તો શરદભાઈ, તમે જે આ શિવકુંજ આશ્રમમાં સીતારામ બાપુને જે ગુરુ પૂનમ ઉપર તમે જે આવ્યા છો અને જે તમારી જે અહીંયા ભાવના છે, એક આસ્થા છે બાપુ પ્રત્યે, આશ્રમ પ્રત્યે, તે આ ગુરુ પૂનમ નિમિત્તે અને જે અહીંનું જે જે સ્ફટિકમણી પ્રત્યે, જે શિવલિંગ પ્રત્યે જે આસ્થા હોય છે, જે એક આધ્યાત્મ હોય છે, તે અમારી ચેનલ દ્વારા તમે સાઝા કરો.
નમસ્કાર. શિવકુંજ ધામ અધેવાડા વિસ્તાર, સોમનાથ હાઈવે, ભાવનગરમાં આવેલું આ શિવકુંજ આશ્રમનું પરિસર અને એમના અધિષ્ઠાતા એટલે ગોપનાથ મહાદેવના ગાદીપતિ સીતારામ બાપુ. સીતારામ બાપુ જન્મે બ્રાહ્મણ, કર્મે શિક્ષક અને પછી આધ્યાત્મિક ક્ષેત્રે બહુ એકદમ જુદી કેડી કંડારનાર, એકદમ સાદા શુભ્ર સફેદ વસ્ત્રોમાં શોભતો એક ઋષિ હોય એવું સત્કાર્ય કરનાર વ્યક્તિત્વ છે. આજે ગુરુ પૂર્ણિમા છે, વ્યાસ પૂર્ણિમા છે, ત્યારે એક ગુરુ તરીકે વ્યક્તિ કેવો હોવો જોઈએ એનું તમને તાદ્રશ્ય સ્વરૂપ સીતારામ બાપુમાં દેખાય. પોતે તળાજા તાલુકાના નાનકડા ગામડામાં જન્મીને એક ખેડૂત પુત્ર તરીકે એક એક ડગલે શિક્ષણ મેળવીને શિક્ષક તરીકેની નોકરી કરતા કરતા હનુમાન ચાલીસા, સુંદરકાંડ એના દ્વારા ધીમે ધીમે આધ્યાત્મના રસ્તે સાવરકુંડલા તાલુકાના ઓળિયા ગામે જઈ અને ગીરમાં અનેક સંતો સાથેના સંપર્કો કરી અને પોતે આધ્યાત્મિક ક્ષેત્રે આગળ તો વધ્યા, પણ શાળામાં હનુમાન ચાલીસાના પાઠ કરાવીને, સુંદરકાંડના પાઠ કરાવીને બાળકોમાં આધ્યાત્મના સંસ્કાર આપ્યા. એટલે એમના કારણે ભાવનગર અધેવાડામાં જે આ શિવકુંજ ધામ બન્યું, ભારતમાં કેદારનાથ પછીનું ત્રીજા નંબરનું સ્ફટિકનું શિવલિંગ. સ્ફટિકનું શિવલિંગ એટલે લોકો જાણે છે કે એટલી બધી ઉર્જાવાળી વસ્તુ છે. સનાતન હિન્દુ પરંપરામાં લોકો શિવલિંગને, શિવને કલ્યાણના દેવ જાણે છે. એ એમના દ્વારા આ જગ્યાએ આપણા દેશના ચાર મુખ્ય ધર્માચાર્યો એટલે શંકરાચાર્ય મહારાજ પૈકીના દ્વારકા શારદાપીઠના શંકરાચાર્ય સદાનંદ સરસ્વતીજી મહારાજના હસ્તે પ્રતિષ્ઠિત થયેલું આ શિવલિંગ છે. એટલે એના પ્રત્યેનો લોકોનો અદ્ભુત ભાવ છે. આજે ફક્ત ગુરુ પૂર્ણિમાનો ઉત્સવની પણ મેળો હોય એટલા બધા લોકોએ અહીંયા લાભ લીધો છે. ત્યારે મારે એટલું જ કહેવું છે કે એક એવા વ્યક્તિની સાથે અહીંયા ભાવનગરનું જોડાણ થયું છે કે જે પોતે જન્મે બ્રાહ્મણ, કર્મે શિક્ષક અને હવે આધ્યાત્મની કેડીએ સંત સમો વ્યક્તિત્વ છે. આજના હળાહળ કળિયુગમાં એમના જેવા સરળ વ્યક્તિત્વ મળવા મુશ્કેલ છે. ત્યારે શિવકુંજ પરિવારમાં શિવકુંજ આશ્રમે પૂજ્ય સીતારામ બાપુએ અહીંયા પોતાની આલેખ જગાવી છે. હરિહરની આકલ પડે છે અને લોકોને એમને મળીને શાતા મળે છે, એવું અદ્ભુત વ્યક્તિત્વ મળ્યું છે. ત્યારે આ ગુરુ પૂર્ણિમાએ એમણે એક જ વાત કરી છે કે પરમાત્મા ગોતીને તમને ગુરુનો ભેટો કરાવી દેશે. આવી અદ્ભુત વાત ક્યારે મળે કે પોતે જેટલા સરળ અને ગહન અધ્યાત્મના અભ્યાસી છે. વિશેષ નહીં કહેતા, એક ગુરુ તરીકે આવું વ્યક્તિત્વ મળવું મુશ્કેલ છે. એમના જ શબ્દોમાં ગુરુ એ વ્યક્તિ નહીં, વ્યક્તિત્વ છે. નમસ્કાર.
ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિટે ન ભેદ, ગુરુ બિન સંશય ન મિટે, જય જય ગુરુદેવ. શિવકુંજ આશ્રમના સ્થાપક અને ગોપનાથ મંદિર તળાજા પાસેનું ગોપનાથ મંદિરના મહંત ગાદીપતિ બાપા સીતારામ બાપુની સદા જય હો. તો આ શિવકુંજ આશ્રમ અધેવાડામાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે Mera aadhyatma om ચેનલ દ્વારા જે બાપુનો જે ગુરુ પૂર્ણિમાનો જે મહિમા જે છે તે દર્શાવવામાં આવી રહ્યો છે. અનેક શ્રદ્ધાળુઓ, ધારાસભ્યો, અનેક ભાવનગરના છે, તળાજાના છે ધારાસભ્યો આવીને બાપુના શ્રી ચરણોમાં ગુરુ વંદના કરી છે. આ ગુરુ પૂર્ણિમા નિમિત્તે આપણે જે આ જે શૂટ કર્યું છે તે આપણે આનંદ અને ઉત્સાહભેર થયું છે અને આપણા જીવનને એક લાહવો મળ્યો છે કે સીતારામ બાપુના ચરણોમાં આપણે વંદન કરી રહ્યા છીએ અને શ્રદ્ધાળુઓની શ્રદ્ધામાં વધારો કરી રહ્યા છે આપણે આ ચેનલ દ્વારા. ભગવાન શ્રી રામે જે રામાયણમાં તુલસીદાસ કૃત રામાયણમાં જે તુલસીદાસજીએ જે ભગવાનના ભક્તિનું જે ત્રીજી ભક્તિ જે કીધી છે તે અભિમાન થઈને ગુરુના ચરણોનો સેવાના છે. અને સાતમી ભક્તિમાં એમ કીધું છે કે ભક્તિ ભક્તિ જગતભરને સંભાવે રામમય જોવું અને સંતોને મારા કરતા પણ અધિક માનવા તે છે. તો આપણી આ સંસ્કૃતિ ગુરુ વંદનામાં બહુ મોટો ફાળો આપે છે, જેથી આપણે આપણા જીવનને કલ્યાણના માર્ગે લઈ જઈ શકીએ અને આપણો જે લોક પરલોકનો માર્ગ છે ગુરુ દ્વારા આપણો સાર્થક થઈ શકે, સદગતિ થઈ શકે.
સતગુરુ મેરા સુરમાં કરે શબ્દ કી કો ચોટ, મારે ગોલા પ્રેમ કા હરે પરમ કી કોટ. તો સદગુરુની મહિમા અપાર છે, જેને જાણી શકો બહુ અઘરું છે. અને મહિમામાં વંદના સિવાય આપણો ઉદ્ધાર નથી, સેવા સિવાય આપણો ઉદ્ધાર નથી થઈ શકતો. તો જય જય ગુરુદેવ. મંદિર જોઈ રહ્યા છો અને જે મંદિરમાં સ્ફટિકનું શિવલિંગ આ બિરાજમાન છે, જે શંકરાચાર્ય મહારાજે આવીને બિરાજમાન છે, કર્યું છે, સ્થાપિત કર્યા છે. અને આ યજ્ઞશાળા છે જ્યાં શ્રાવણ મહિનાની અંદર રઘુરુદ્ર થાય છે, રોજ થાય છે. અને આ યજ્ઞશાળામાં રોજ શ્રાવણ મહિનામાં યજ્ઞ થઈ રહ્યા છે. ત્યાં પવિત્ર જગ્યા છે, તેને આપણે વારંવાર વંદન કરીએ, પ્રણામ કરીએ અને આપણા જીવનને એક ઉર્જા પ્રાપ્ત કરીએ, જેથી આપણે ઉર્જામાં વધારો થાય અને આપણે જે પોઝિટિવિટી જે છે આપણા જીવનમાં ફેલાય. તો આ મંદિર દર્શન કરીએ હવે, અને દર્શનની અંદર જે સ્ફટિકનું શિવલિંગ છે તેના દર્શન કરીને આપણી અંદર એક ઉર્જાનો સ્ત્રોત આપણી જીવનમાં લાવીએ, જે અનેક પોઝિટિવિટીથી ભરેલું છે. તો આવા શિવલિંગ જે સ્ફટિક મણીના શિવલિંગનું જે મંદિર છે તેને આપણે કરોડો વાર પ્રણામ કરીએ છીએ. તો આ મંદિરમાં આપણે સ્ફટિકનું જે શિવલિંગ છે તે ભવનાથ મહાદેવ એવું નામ આપ્યું છે અને તેના આપણે દર્શન કરાવીએ, જે અનેક ઉર્જાઓનો સ્ત્રોત છે, જે પોઝિટિવિટીનો આપણા જીવનમાં સદગતિના માર્ગે લઈ જનારો, સારા વિચારો, સારી ઉન્નતિ કરાવનારા શિવલિંગ છે. આ સ્ફટિકના શિવલિંગ છે, જે બહુ મોટું શિવલિંગ અને સ્ફટિકનું બહુ બહુ મોટો
ભારતભરમાં બહુ ગણ્યા ગાંઠ્યા હશે. અને આ સ્ફટિકનું શિવલિંગ જોઈને આપણે જીવનમાં અનેરો ઉત્સાહ સાથે અને પોઝિટિવિટી સાથે આપણા જીવનમાં લાવીએ અને આપણા જીવનનો વિકાસ કરીએ. તો જય ભવનાથ મહાદેવ, જય ભવનાથ મહાદેવ, જય ભવનાથ મહાદેવ. હા, હવે આપણે પ્રદક્ષિણા કરીએ, જેથી આપણા જીવનમાં અનેરો ઉત્સાહ, ઉમંગ, ભક્તિનો આપણા જીવનમાં જે આધ્યાત્મ જે છે તે આપણું જીવનમાં સદા બન્યો રહે રે બન્યો રહે. તો આપણે હવે ભગવાન સિદ્ધિ વિનાયક દેવ ગણપતિ મહારાજના દર્શન કરીએ. જ્યાં શિવનું મંદિર હોય ત્યાં તેમના પુત્ર ગણપતિ મહારાજ હોય જ તે. તો એવા ગણપતિ ગણોના નાથ, એવા ગણોના પતિ, એવા ગણપતિ મહારાજ સિદ્ધિ વિનાયક દેવ એવું નામ આપ્યું છે. એ ગણોના પતિ ગણપતિ દેવને હજારો વાર પ્રણામ કરીએ છીએ અને શ્રદ્ધાળુઓ આનંદ ઉત્સાહભેર આવે છે. અને આજે હનુમાનજી મહારાજ જોઈ રહ્યા છો તે ભુરખિયા હનુમાનમાંથી જે એ દામનગર પાસે આવેલું છે, ત્યાંની જે ભુરખિયા હનુમાનની જે જ્યોત છે ત્યાંથી આ જ્યોત પ્રગટાવીને આ શિવકુંજ આશ્રમમાં લાવેલા છે. તેથી આ હનુમાનજી મહારાજનું નામ ભુરખિયા હનુમાન મહારાજ તરીકે અહીંયા નામ પણ ભુરખિયા હનુમાન તરીકે ઓળખાય છે. તો આવા જય હનુમાનજી મહારાજ, ભુરખિયા હનુમાનજી મહારાજ કી જય. બોલો ભુરખિયા મહારાજ કી જય, ભુરખિયા મહારાજ કી જય.
તો આ પવિત્ર એવી જગ્યા શિવકુંજ આશ્રમ છે, આ શિવકુંજ ધામ છે, જે આ પવિત્ર જગ્યામાં આવીને અનેક આનંદ, ઉત્સાહ અને ઉમંગ આવી જાય છે અને ભક્તિ આપણી આધ્યાત્મમાં વધારો થાય છે. આ પવિત્ર જગ્યાની હજારો વાર પ્રણામ કરીએ કે આપણા જીવનમાં આનંદ, ઉત્સાહ અને ઉમંગ સાથે આપણે પ્રભુની આરાધના પૂજન કરીએ. તો આ વિશાળ જગ્યામાં તમે જોઈ રહ્યા છો અને આ વિશાળ જગ્યામાં પાર્કિંગની પણ વ્યવસ્થા છે. તો આવા આશ્રમમાં આપણે ચોક્કસ આવવું જોઈએ, દર્શન કરવા જોઈએ. ખાસ કરીને શ્રાવણ મહિનામાં તો આ શિવકુંજ આશ્રમમાં આવવું જ જોઈએ. આ આશ્રમમાં ગૌશાળા છે, જે જોઈ રહ્યા છો તે ગાયો માટે છે, જે ગાયોનો ચારા માટે પણ ઘણી વ્યવસ્થા છે, જે સંગ્રહ કરેલો છે ચારો હોય તે તે આપણે શ્રદ્ધાળુઓને બતાડીએ. તો આ ચારા જોઈ રહ્યા છો જે ગાયો માટે પણ રાખવામાં આવે છે. આ ગૌશાળા આપના દર્શન, પવિત્ર દર્શન આપણા આશ્રમમાં દર્શન કરાવી રહ્યા છે આ ચેનલ દ્વારા. હવે રસોડા વિભાગ આ બતાડી રહ્યા છે, જ્યાં રસોડું બહુ મોટા પાયે છે અને શ્રદ્ધાળુઓ માટે ભોજનની સુવિધા પણ ઉપલબ્ધ છે. બાપુ બધાને હરિહર કરાવે છે, પ્રેમથી કરાવે છે અને આનંદ સાથે ભક્તો તૃપ્ત થઈને ભગવાન શંકર શિવજીની આરાધના કરવા લોકો અવારનવાર આવી રહ્યા છે, આશ્રમની મુલાકાત લઈ રહ્યા છે, બાપુની મુલાકાત લઈ રહ્યા છે અને ગુરુ પૂર્ણિમા નિમિત્તે આ વિશાળ રસોડું જોઈ રહ્યા છો. સૂર્યના સાનિધ્યથી ચોક્કસ આપણે ઉર્જા પ્રાપ્ત થાય છે, જીવન વિકસિત કરવાની મળે છે. જ્યારે બ્રહ્મવેતા તપસ્વી યોગીઓના સાનિધ્યથી આપણા સૂક્ષ્મ શરીરને ઉર્જા પ્રાપ્ત થાય છે. તો આવા જ ઋષિ જેવું જીવન જીવનાર જીવનારા બાપા સીતારામ બાપુ કથાકાર છે, શ્રીમદ ભાગવત કથા કરે છે અને શિવ મહાપુરાણ પણ વાંચે છે અને શ્રદ્ધાળુઓની શ્રદ્ધામાં વધારો કરે છે, તેની આધ્યાત્મિકતામાં વિકાસ કરે છે. અને બાપુ જે આ ગુરુ વંદના થઈ રહી છે તે હજારો લોકો આનંદ અને ઉત્સાહથી ઉમંગભેર જોડાઈને પોતાના જીવનની અનેક રીતે કલ્યાણના માર્ગે લઈ જવામાં ધન્યતા અનુભવી રહ્યા છે.
ભગવાન શ્રી કૃષ્ણ પણ દુર્વાસાજીને કહે છે કે હું સર્વથા ભક્તોને આધીન છું, મારા સહેજ પણ સ્વતંત્રતા નથી. મારા સીધા સાદા સરળ ભક્તોએ મારા હૃદયને પોતાનામાં વશ કરી રાખ્યું છે. ભક્તજન મને પ્રેમ કરે છે અને હું એમને. તુલસીદાસજી મહારાજ પણ કહે છે રામાયણમાં કે ગુરુ બિન ભવનિધિ તરહી ના કોઈ, ચાહે બિરંચી શંકર સમ હોય. તો શ્રદ્ધાળુઓ અનેક ઉત્સાહભેર જોડાઈને ગુરુ પૂર્ણિમા નિમિત્તે પાવન થઈ રહ્યા છે. તો કહેવાય છે કે ગુરુ કૃપા હિ કેવલમ શિષ્યસ્ય પરમ મંગલમ. પરમ મંગલ જો ઈચ્છનારો હોય તો ગુરુ કૃપા જ થઈ શકે છે.
બે દિવેટિયા સેશન લઈ લે, દિવેટિયા સેશન લઈ લે, પ્રકાશ દિવેટિયા.
સારા.
ગુરુ.
નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. શિવાય ગૌરી વદનાબ્જવૃંદ સૂર્યાય દક્ષાધ્વરનાશકાય. એક બિલ્વમ શિવાય. ત્રિગુણમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાય.
તમે ત્યાં તમારે અંદર જઈ લેવું તમે અંદર.
र न र ના ર નું રે ના રે ર ના ર ના નજરિયા લાગે નહીં કહીં ઓ નજરિયા લાગે નહીં કહીં और નજરિયા નજરિયા લાગે નહીં કहीं और લાગે નહીં કहीं और નજરિયા લાગે નહીં કहीं और ઓ નજરિયા લાગે નહીં કहीं और નજરિયા લાગે નહીં કहीं और લાગે નહીં કहीं और લાગે નહીં કहीं और ઓ.
તો મંત્ર મૂલમ ગુરુ વાક્યમ, ધ્યાન મૂલમ ગુરુ કૃપા, ધ્યાન મૂલમ ગુરુ પૂજા. તો જય જય ગુરુદેવ. ગુરુનું વાક્ય ધ્યાનથી સાંભળવું જોઈએ, ગુરુનું પૂજન કરવું જોઈએ, જેથી આપણા જીવનમાં આનંદ, ઉત્સાહ અને પ્રગતિ છે આપણા જીવનની આધ્યાત્મિક રીતે તે બની રહે. તો આવા ગુરુ પૂર્ણિમા નિમિત્તે સત્સંગ જીવનથી સાચી દિશા મળે છે, મનને શાંતિ અને બુદ્ધિમાં બુદ્ધિદાતાનું જ્ઞાન છલકે છે.
તો આ પવિત્ર જગ્યામાં લોકો આવીને આનંદ અનુભવે છે અને પોતાના જીવનને આ ગુરુ પૂર્ણિમાની તે શાંતિથી પરમ કલ્યાણના માર્ગે લઈ જનારા ગુરુનું પૂજન કરી રહ્યા છે. તે આ આપણી સંસ્કૃતિને બહુ મોટો ફાળો કહી શકાય કે આપણા જીવનની અંદર વિકાસ કરવાનો એક ઉન્નતિભર્યો માર્ગ છે ગુરુ વંદના. તો કહી શકાય છે કે ગુરુ કૃપા હિ કેવલમ શિષ્યસ્ય પરમ મંગલમ. ગુરુ કૃપા હિ કેવલમ શિષ્યસ્ય પરમ મંગલમ. ગુરુ કૃપા હિ કેવલમ શિષ્યસ્ય પરમ મંગલમ. કભી ના છૂટે પિંડ દુખો સે જિસે બ્રહ્મ ક્યા જ્ઞાન હી નહીં. તો ગુરુનો જે પ્રકાશ આપે છે ત્યારે જ આપણે આ જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ છીએ.